આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરાની મુલાકાતે જશે. વિશ્વામિત્રી નદીમાં ચાલતી કામગીરીનું તેઓ નિરીક્ષણ કરશે. શહેરમાંથી ચોવીસ કિલોમીટર વિશ્વામિત્રી નદી થાય છે પસાર. પૂરજોશમાં ચાલી રહી છે નદીમાં વાઇડનિંગની કામગીરી. વિશ્વામિત્રી પ્રોજેક્ટની સીએમ અધિકારીઓ સાથે સમીક્ષા કરશે. મંગલ પાંડે બ્રિજની પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ મુલાકાત લેશે. અધિકારીઓ દ્વારા કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. તો મુખ્યપ્રધાનની મુલાકાતને લઈ તંત્રની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
વડોદરા શહેર માટે પૂર એ ઇતિહાસ બની રહે તેના માટે થઈને કામગીરીઓને કવાયત આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી છેલ્લા દોઢ મહિનાથી ચાલી રહી છે. આ પિસ્તાલીસ દિવસની અંદર પચાસ ટકા ઉપરની કામગીરી પૂર્ણ કરવામાં આવી હોવાનું થોડા દિવસ અગાઉ પહેલાં જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરા શહેરની વિશ્વામિત્રીનું નિરીક્ષણ કર્યું હતું તે દરમિયાન અધિકારીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું નિરીક્ષણ કરવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા જ્યારે નિરીક્ષણ કરવામાં આવશે ત્યારે તેની તૈયારીઓના ભાગરૂપે તમામ જે ગતિવિધિઓ છે તે તેજ કરી દેવામાં આવી છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટની આસપાસ તમામ જે બોર્ડ છે તેને પણ લગાવવામાં આવે છે. આ બોર્ડ પરથી જ મુખ્યમંત્રીને વિશ્વામિત્રીનું અત્યાર સુધીની કેટલી કામગીરી પૂર્ણ થઈ છે તે અંગેનો સમગ્ર જે માહિતી છે તે આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી જ્યારે વડોદરા શહેરમાં આવવાના હોય ત્યારે વિશ્વામિત્રી નદીની અંદર જે પ્રકારે જેસીબી, જે પ્રકારે પોકલેન અને ડમ્પરો થકી જે વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવાની જે કામગીરી થઈ રહી છે તેને લઈને મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે ત્યારે અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતોને લઈને મુખ્યમંત્રીને માર્ગદર્શન પણ આપવામાં આવશે કે કેટલી કામગીરી પૂર્ણ થઈ છે. ત્યારબાદ મુખ્યમંત્રીના આદેશ અને મુખ્યમંત્રીની જે દિશા સૂચન છે તેના અનુસાર આગામી દિવસોમાં પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં આવશે. કેમેરા પર્સન રોહિત ગોયલ સાથે અંજલિ ઓઝા, ટીવી નાઇન, વડોદરા.